સીતારામ, Animal save Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરી. આજે અમે બીજી વખત આજે તમે જોઈ રહ્યા છો જે અબોલ જીવ માટે, જે પક્ષીઓ માટે અમે ફુલસરિયા મહાદેવની બાજુમાં ખોડિયારમાંના મંદિરે સતત બીજી વખત આજે પક્ષીઓ માટે ડોડા બાંધવા આવ્યા છીએ. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે વધારેમાં વધારે અબોલ જીવની સેવા કરી શકીએ.
મળ્યા ને? મળ્યા મળ્યા, પણ ઈ કે સાંજે પૈસા આપો, ઈ કે સાંજે આવશે ને તો. આ એક ભાઈ આવે છે, ડોડા ડોડા લઈને બધે બાંધવાના. ડોડા આવે કે નહીં મકાઈ એ ઝાડવે ઝાડવે. હા, સારું, હાલો ભાઈ.
આમાં વ્યક્તિ ટ્રુ કોલર વાપરતો હોય એટલે એનું નામ આવે. જોઈ લખો.
હોય ગઈ
ભાઈ
લઈ લો કે.
બંને
પછી નામ તો આવ્યું હતું ને, ટ્રુ કોલર અપડેટ કર્યું પછી. હા,
એક ઓલા પણ પક્ષીઓ
એપ્લિકેશન બનાવે ને એ ઓપ્શન આપે બે, એપ્લિકેશન આપી ઉપર ઓપ્શન આપે પ્લે સ્ટોર અને એપ.
બે ને ઓલા પણ કરી નાખો ને તો સારું.
આ ફોનમાં ડાઉનલોડ થઈ જાય, અમુક વાર આ ફોનમાં ન થાય, એમ થાય ક્યારેક.
હા, ટેપલર તમે ઘરે મૂકી દીધેલું થેલામાં નહોતો, પછી થેલા.
પોપટ ગયો છે.
સીતારામ. Animal save Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરી. આજે અમે બીજી વખત આજે તમે જોઈ રહ્યા છો જે અબોલ જીવ માટે, જે પક્ષીઓ માટે અમે ફુલસરિયા મહાદેવની બાજુમાં ખોડિયારમાંના મંદિરે સતત બીજી વખત આજે પક્ષીઓ માટે ડોડા બાંધવા આવ્યા છીએ. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે વધારેમાં વધારે અબોલ જીવની સેવા કરી શકીએ. જય હિન્દ, જય ભારત. સીતા.
ઇન્સ્ટા.